ટેકનોલોજીની સફળતા અને પુરુષાર્થની વાતો સાથે ખેડૂતો માટેના આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વમાં આપ સૌનું સ્વાગત છે. હું છું હિના. આજે આપણે નારિયેળીની ખેતીથી કમાણી કરતા ખેડૂતને મળીશું, સાથે લીંબોડી થકી કમાણી કરતા ખેડૂતની માહિતી મેળવીશું, સાથે જ જીવાત નિયંત્રણ માટેની ઈપીએન ટેકનોલોજી વિશે વૈજ્ઞાનિક માહિતી મેળવીશું. તો આધુનિક ટેકનોલોજી સાથે ટૂંકી જમીનમાં શાકભાજીની ખેતી કરનારા ખેડૂતને મળીશું. ચાલો શરૂ કરીએ GSTV દ્વારા પ્રસારિત ખેડૂતો માટેનો આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વ. નારિયેળીની ખેતી દરિયા કિનારાના વિસ્તારોમાં ફૂલી ફાલે છે. ગુજરાતમાં દરિયા કિનારાના ખેડૂતો નારિયેળીની ખેતીથી માસિક આવક લેતા થયા છે. ત્યારે વાવડી ગામના યુવકે નારિયેળીના રોપા બનાવવાની નર્સરી થકી કેવી રીતે કમાણી કરી તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
નાળિયેરીના બગીચા સાથે રોપા બનાવી કરી કમાણી. દસ વર્ષ જૂના બગીચામાં લઈ રહ્યા છે ઉત્પાદન. ત્રણ વર્ષથી નાળિયેરીના રોપા ઉછેરનું કરે છે કાર્ય. દર વર્ષે બે હજાર જેટલા નાળિયેરીના રોપા કરે છે તૈયાર. નાળિયેરી એ લાંબા ગાળાનો અને માસિક આવક અપાવતો પાક ગણાય છે. ગુજરાતમાં દરિયાઈ પટ્ટીના વિસ્તારમાં નાળિયેરીનો પાક ખેડૂતોને સારી કમાણી કરાવી આપે છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના વાવડી ગામે યુવા ખેડૂતે વારસામાં મળેલી ખેતીને આગળ ધપાવી છે. બારડ દેવશીભાઈ રાણાભાઈ દસ વર્ષ જૂના બગીચામાં બસો જેટલા ઝાડ પરથી ઉત્પાદન લઈ રહ્યા છે. સાથે જ નાળિયેરીના રોપા તૈયાર કરી તેના વેચાણથી પણ લાખો રૂપિયાની કમાણી લઈ રહ્યા છે.
અત્યારે બસો નારિયેળનું વાવેતર છે અને અમારે દરિયાઈ પટ્ટીમાં નારિયેળીનું સારું એવું રહે છે. અને આજથી દસ વર્ષ પહેલાં મારા બાપુજી દ્વારા વાવેતર કરવામાં આવેલું હતું. એની અંદર અમારે મહિને અત્યારે બે હજારથી બાવીસો નીકળેલ છે અને બજાર ભાવ પ્રમાણે અમારે જાય છે. જેમ કે અત્યારે ત્રીસથી બત્રીસ રૂપિયા બજાર છે, તો એ ભાવ પ્રમાણે નારિયેળ કપાય છે. તો મને એક નવો વિચાર આવ્યો કે આપણે નારિયેળ તો બધા કપે છે, તો આપણે કંઈક નવું કરીએ.
નાળિયેરીનું એક વખત વાવેતર કર્યા પછી લાંબા સમય સુધી આવક મળે છે. નાળિયેરીમાં હવે અનેક સંશોધિત જાતો બજારમાં આવી છે. દેવશીભાઈ બારડે સાડા પાંચ વીઘામાં નાળિયેરીનું દસ વર્ષ પહેલા વાવેતર કર્યું હતું. આજે તેમના બગીચામાં બસો જેટલા નાળિયેરીના ઝાડ છે. નાળિયેરીમાં પંદર ફૂટ બાય પંદર ફૂટનું વાવેતરમાં અંતર રાખવામાં આવ્યું છે. નર્સરીમાં દર વર્ષે બે હજાર જેટલા નાળિયેરીના ખાતરીબદ્ધ રોપા તૈયાર કરી રહ્યા છે. નાળિયેરીના બગીચામાં ખાલા પડ્યા ત્યારે અગાઉથી નાળિયેરીમાં પાકા ફળ ઝાડ પરથી ખરી પડ્યા હતા, તેમાંથી ઉછરેલો રોપો લગાવ્યો હતો. આ સફળતા જોયા પછી તેમને નાળિયેરીના રોપા બનાવવાનો વિચાર આવ્યો. એ પછી મહુવા કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં રોપા ઉછેરની પદ્ધતિસરની ટ્રેનિંગ લીધી.
નાળિયેરીમાં દેશી છાણિયું ખાતર આપવામાં આવે છે. એક વીઘે પાંચથી સાત ટન છાણિયું ખાતર આપવામાં આવે છે. નાળિયેરીમાં કોઈ જાતના રાસાયણિક ખાતરો અને પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા નથી. નાળિયેરીમાં સફેદ માખીનો ઉપદ્રવ ન થાય તે માટે ખાસ ધ્યાન આપવું પડે છે. નર્સરી માટે સારા ફળ તૈયાર કરવા નાળિયેરીમાં મહેનત ખૂબ જ રહે છે. નાળિયેરીના એક એક ઝાડ ઉપર ચઢીને પોલિનેશન કરાવવું પડે છે. દેવસીભાઈ સારી ગુણવત્તાવાળા સિલેક્ટેડ ઝાડ પરથી રોપા તૈયાર કરે છે. નાળિયેરીના ઝાડ પર શરૂઆતથી જ ક્વોલિટીવાળા નાળિયેર તૈયાર કરે છે. બગીચામાં નાળિયેર ઝાડ પર બટ ખુલે એટલે નર માદાનું પોલિનેશન જાતે કરાવે છે. એ પછી માદા નાળિયેરીમાં વધારાના ફૂલ કાઢી નાખવામાં આવે છે. નાળિયેરીમાં સિલેક્ટેડ ફળ રાખીને બીજા કાઢી નાખે છે. નર માદાનું પોલિનેશન કરાવ્યા પછી એક લૂમમાં પાંચથી સત્તર જેટલા નાળિયેર રાખવામાં આવે છે, એટલે કે નાળિયેર મોટી સાઇઝમાં તૈયાર થાય છે. એક નાળિયેરી પરથી વર્ષ દરમિયાન પચાસથી સિત્તેર રોપાલાયક પરિપક્વ ફળ મળે છે. એમાંથી રોપા તૈયાર કરવામાં આવે છે.
નારિયેળી એક એવી વસ્તુ છે, જેમ પગારદારોને દર મહિને પગાર આવે છે તેમ ખેડૂતોને પણ એક પગાર આપતી વસ્તુ છે. દર મહિને ખેડૂતો માટે પણ એક સારી એવી આવક આવે છે નારિયેળીની અંદર. અને નારિયેળીની અંદર માવજતમાં આપણે દેશી ખાતર, પિયત, આપણે નારિયેળીની અંદર સારું ખાતર અને સારી પિયત આપશું, નારિયેળીની ઉપર ઉત્પાદનની દૃષ્ટિએ બહુ સારું રહેશે.
નાળિયેરીના રોપા તલક છાએ તૈયાર કરવામાં આવે છે. આ સિવાય નાળિયેરીમાંથી વર્ષે બસો પચાસથી ત્રણસો ત્રોફા મળે છે. લીલા ત્રોફા એક નંગ ત્રીસથી પાંત્રીસ રૂપિયા મુજબ વેચાય છે. નાળિયેરીનો રોપો એક નંગ પાંચસો રૂપિયા ભાવે વેચાય છે. વર્ષ દરમિયાન સિલેક્ટેડ નાળિયેરી પરથી દર વર્ષે બે હજાર જેટલા રોપા બનાવીને વેચે છે. દર વર્ષે દસ લાખ રૂપિયાના રોપા વેચે છે. આ સિવાય વર્ષ દરમિયાન બેથી ત્રણ લાખ રૂપિયાના લીલા નાળિયેરનું વેચાણ કરે છે. દેવશીભાઈ બારડને નાળિયેરીનો બગીચો ખૂબ જ સારી કમાણી કરાવી રહ્યો છે.
મારે અત્યારે બસો નારિયેળીનું વાવેતર છે, જે આજથી દસ વર્ષ પહેલાં મારા બાપુજી દ્વારા કરવામાં આવ્યું હતું અને અમારે દરિયાઈ પટ્ટીમાં બહુ સારું એવું રહે છે નારિયેળીની અંદર. તો એમાંથી મારે બે હજારથી બાવીસો રોપા દર મહિને નીકળે છે. તો એમાં મને એક નવો વિચાર આવ્યો કે આમાં આપણે કંઈક નવું કરીએ, એમ સાથે એકલા રોપા તો બધા વેચે છે, તો આપણે કંઈક નવું કરીએ. તો એના માટે મેં એમાંથી સિલેક્ટેડ પચાસ નારિયેળની અંદર રોપા બનાવવાનું ચાલુ કરેલું છે, જે આપણે ડીટીના રોપા બનાવવામાં આવે છે. અને એ બાદમાં મેં એને સારી એવી નર્સરી બનાવી અને એની અંદર વાવેતર કરેલું છે.
ગીર સોમનાથ જિલ્લાના યુવા ખેડૂત માટે નાળિયેરીના બગીચા સાથે રોપા ઉછેરની નર્સરી ફાયદાકારક રહી છે. ખેડૂતની આવી મહેનત જોયા પછી અન્ય ખેડૂતો આવી રીતે કમાણી કરશે તે માનવું રહ્યું. ગીર સોમનાથથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.